નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ અને હવે પછીના સમાચાર વિગતવાર. મારી નહિ તો તને કોઈની નહીં થવા દઉં. રિક્ષા ચાલકે યુવતીને સુમસામ જગ્યાએ લઈ જઈ કિસ કરી, પછી એસિડ હુમલાની ધમકી આપી. ફિયાન્સે લગ્નની ના પાડતા યુવતીએ ફિનાઇલ ગટગટાવ્યું. વડોદરા શહેરમાં સલમાન પઠાણ નામના રિક્ષા ચાલકે યુવતીને સુમસાન જગ્યાએ લઈ જઈને જબરજસ્તી કિસ કરી હતી અને તેને કિસ કરતો ફોટો પાડીને યુવતીના ફિયાન્સેને મોકલી સગાઈ તોડાવી નાખી હતી. જેને પગલે યુવતીએ ફિનાઇલ પીને આપઘાત તો કર્યો, પણ બીજી તરફ સલમાને યુવતીને ફોન કરી ધમકી આપી હતી કે તું મારી નહીં થાય તો હું તને કોઈની નહીં થવા દઉં. તારા સુંદર ચહેરા પર એસિડ નાખીને તેને કદરૂપી બનાવી દઈશ અને તારા ફિયાન્સેને પણ મારી નાખીશ. આ મામલે બાપોદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. વડોદરામાં રહેતી અઠ્યાવીસ વર્ષીય યુવતીએ બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે, હું મારા માતા અને ભાઈ સાથે રહું છું અને મેં તાજેતરમાં જ અલકાપુરી ખાતે આવેલી ઇન્સ્ટિટ્યૂટમાંથી એર હોસ્ટેસનો કોર્સ પણ પૂર્ણ કર્યો છે. મેં બે હજાર ત્રેવીસથી એર હોસ્ટેસનો કોર્સ શરૂ કર્યો હતો. હું રોજ ઘરેથી ચાલતા ચાલતા વૈકુંઠ ચાર રસ્તા સુધી જતી હતી, ત્યાંથી રિક્ષામાં બેસીને ઇન્સ્ટિટ્યૂટ ખાતે પહોંચતી હતી. ગત તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ હું વૈકુંઠ ચાર રસ્તાથી ઇન્સ્ટિટ્યૂટ તરફ જવા માટે નીકળી હતી. આ દરમિયાન આ રિક્ષાની પાછળની સીટ પર ચાલકનું નામ સલમાન ખાન પઠાણ અને મને મોબાઈલ નંબર લખ્યો હતો. હું અવારનવાર સલમાનની રિક્ષામાં જતી હતી. હું તેના મોબાઈલ નંબર પર ઓનલાઈન પેમેન્ટ કરતી હોવાથી મારો મોબાઈલ નંબર પણ એની પાસે હતો. એક વખત હું ચાર પાંચ દિવસ ઇન્સ્ટિટ્યૂટ ગઈ નહોતી, જેથી સલમાને મને ફોન કરીને પૂછ્યું હતું કે દીદી, આપ આજે આએ નહીં? મેં તેને જવાનું નથી તેમ કહી ના પાડી હતી. તેમ છતાં તે મારા રસ્તા પર રાહ જોતો રહેતો હતો. સલમાન અવારનવાર મને ફોન કરતો હતો, તે મને મળવાનો પ્રયાસ કરતો હતો, જેના કારણે મેં તેની રિક્ષામાં બેસવાનું બંધ કર્યું હતું. પરંતુ માર્ચ બે હજાર પચીસમાં ઇન્સ્ટિટ્યૂટ જવા માટે મેં તેને ફોન કરી બોલાવ્યો હતો. તે મને લઈ ગયો હતો. તે દિવસે સાંજે પાંચ વાગે હું ઇન્સ્ટિટ્યૂટથી તેની રિક્ષામાં ઘરે જવા નીકળી હતી. તે મને આજવા ચોકડીથી આગળ સુમસામ જગ્યાએ લઈ ગયો. આ જગ્યાએ રિક્ષા ઊભી રાખીને પાછળની સીટ પર આવીને બોલ્યો હતો કે હું તને પ્રેમ કરું છું અને લગ્નની ઓફર કરી હતી. મેં તેને કહ્યું કે હું હિન્દુ છું અને તું મુસ્લિમ છે, મને આ વાત પસંદ નથી અને મારી સગાઈ સુરતના યુવાન સાથે થઈ ગઈ છે. આ સાંભળી તેણે મારું ગળું પકડ્યું હતું, મારા ગાલ પર કિસ કરવાનો પ્રયાસ કર્યો અને મારો ફોટો પાડ્યો હતો, જેથી હું રડવા લાગી હતી.
હું રડી પડી એટલે તેણે મને કહ્યું હતું, તું મને ચુંબન કરવા નહીં દે તો હું તને જવા નહીં દઉં અને તું રડીશ તો તારો ફોટો સારો નહીં આવે અને તેણે મારા ગાલ પર પણ કિસ કરી હતી. તેની સેલ્ફી મારી પાસે લેવડાવી હતી અને પછી તે મને ઘરે મૂકી ગયો હતો. ત્યારબાદ સલમાને મને લગ્ન માટે દબાણ કરવાનું શરૂ કર્યું હતું. મારા ફિયાન્સે મારા પ્રત્યે નફરત થાય અને તે મને છોડી દે તે માટે મારો કિસવાળો ફોટો મોકલ્યો હતો અને તેણે એક વીડિયો બનાવ્યો હતો જેમાં તે કોઈ છોકરી સાથે હોટલમાં ગયો હતો અને તે વીડિયો મારા ફિયાન્સેને મોકલી દીધો હતો. હું તારે ફિયાન્સે સાથે છું, આ વીડિયોમાં દેખાતી છોકરી હું નહોતી, તેમ છતાં તેણે મને બદનામ કરવાનો પ્રયાસ કર્યો હતો. એપ્રિલ બે હજાર પચીસમાં સલમાને મને ફોન પર ધમકી આપી હતી કે તું મારી નહીં થાય તો હું તને કોઈની નહીં થવા દઉં. તારા સુંદર ચહેરા પર એસિડ નાખીને તેને કદરૂપ બનાવી દઈશ અને તારા ફિયાન્સેને પણ મારી નાખીશ. તેણે મારા ફિયાન્સે સાથે મારા વિશે અપમાનજનક ચેટ કરી હતી, જેના કારણે મારા ફિયાન્સે મને લગ્ન માટે ના પાડી હતી. આ ઘટનાથી હું ખૂબ દુઃખી છું અને ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ મેં બાથરૂમમાં જઈને ફિનાઇલ પી લીધું હતું. મારા ઘરવાળાઓને શંકા જતાં તેઓ બાથરૂમનો દરવાજો તોડી મને બહાર કાઢી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવી હતી અને સાજી થયા બાદ મેં સલમાન પઠાણ સામે બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.